નમસ્કાર. ચાલો આજે એક બહુ જ કામની વાત કરીએ. શું ચૂંટણી કાર્ડ જૂનું થઈ ગયું છે કે પછી તેમાં કોઈ ભૂલ છે? તો હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આજે આપણે જાણીશું કે કેવી રીતે સરકારી ઓફિસના કોઈ ધક્કા ખાધ્યા વગર ફક્ત પોતાના મોબાઈલથી જ ચૂંટણી કાર્ડ સુધારી શકાય અને એ પણ એકદમ નવું સ્માર્ટ કાર્ડ ઘરે બેઠા મેળવી શકાય. ચાલો સીધા જ મુદ્દા પર આવીએ. ઘણીવાર એવું નથી લાગતું કે હવે આ ચૂંટણી કાર્ડ બદલાવાનો સમય આવી ગયો છે? કદાચ એ જૂનું થઈ ગયું હોય, ક્યાંકથી ફાટી ગયું હોય, અથવા હવે એ આજના જમાનાના બીજા આઈડી કાર્ડ જેવું આધુનિક નથી લાગતું. મોટાભાગના લોકો પાસે હજી પણ પેલું જૂના જમાનાનું બ્લેક એન્ડ વ્હાઇટ કાર્ડ હશે, અથવા એવું પણ બને કે તેમાં ફોટો એટલો જૂનો હોય કે કોઈ ઓળખે પણ નહીં. અને ઘણીવાર તો નામ, સરનામું કે જન્મતારીખ જેવી નાની મોટી ભૂલો પણ રહી જાય છે. જો આમાંથી કોઈ પણ સમસ્યા હોય તો આ માહિતી ખૂબ જ કામ આવવાની છે. તો આ બધી સમસ્યાઓનો ઉકેલ શું છે? વેલ, ઉકેલ આપણા સૌના ખિસ્સામાં જ છે: ભારત સરકારની official voter helpline mobile app. આ એપના કારણે આખી પ્રક્રિયા એટલી સરળ બની ગઈ છે કે તમે વિચાર પણ નહીં કરી શકો. ચાલો આના વિશે થોડું ઊંડાણમાં જાણીએ. હવે સવાલ એ થાય કે આ એપ શા માટે વાપરવી? જો, સૌથી પહેલી વાત તો એ કે આ સેવા તદ્દન મફત છે. બીજું, સરકારી ઓફિસના ધક્કા ખાવામાંથી મુક્તિ, બધું જ પોતાના મોબાઈલથી. એટલું જ નહીં, પોતાના માટે કે પછી પરિવારના કોઈ પણ સભ્ય માટે અરજી કરી શકાય છે. અને સૌથી સારી વાત કઈ છે ખબર છે? અરજી મંજૂર થાય પછી આધાર કાર્ડ જેવું ટકાઉ નવું નક્કોર પીવીસી કાર્ડ સીધું ટપાલથી ઘરે આવી જશે. ઠીક છે, તો અરજી કરવા બેસીએ એ પહેલાં થોડી તૈયારી કરી લઈએ તો કેવું? જો બધા જરૂરી ડોક્યુમેન્ટ્સ પહેલેથી જ તૈયાર હશે ને, તો આખું કામ પાંચ દસ મિનિટમાં જ પૂરું થઈ જશે. તો આ રહ્યું લિસ્ટ: એક મોબાઈલ નંબર, જૂના ચૂંટણી કાર્ડનો નંબર અને આધાર કાર્ડનો ફોટો. અહીંયા એક વાત ખાસ યાદ રાખવાની છે કે આધાર કાર્ડની આગળ અને પાછળ બંને બાજુનો ફોટો પાડીને એને એક જ ફાઇલમાં ભેગો કરી દેવાનો છે. સાથે પાસપોર્ટ સાઇઝના ફોટાની એક ડિજિટલ કોપી પણ જોઈશે. અને હા, જો સરનામું પણ બદલવો હોય તો લાઇટ બિલ જેવા કોઈ પુરાવાની કોપી તૈયાર રાખવી. બધી તૈયારી થઈ ગઈ? બહુ સરસ. હવે આપણે આખી પ્રક્રિયાના મુખ્ય ભાગ પર આવીએ છીએ, ફોર્મ નંબર આઠ ભરવાની પ્રોસેસ. યાદ રાખજો, ચૂંટણી કાર્ડમાં કોઈપણ પ્રકારનો સુધારો કરવો હોય તો આ જ ફોર્મનો ઉપયોગ થાય છે. ચાલો એક પછી એક સ્ટેપ શાંતિથી સમજીએ. સૌથી પહેલા પ્લે સ્ટોર પર જઈને વોટર હેલ્પલાઇન એપ શોધીને ડાઉનલોડ કરી લો. જો પહેલીવાર એપ વાપરી રહ્યા હો તો ન્યૂ યુઝર પર જઈને મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરી લેવાનું. એ પછી ઓટીપીથી લોગિન કરો. જેવું લોગિન કરશો, હોમ પેજ પર જ વોટર રજિસ્ટ્રેશનનો વિકલ્પ દેખાશે. એના પર ક્લિક કરીને form 8 પસંદ કરી લો.
હવે આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે, એટલે અહીંયા ખાસ ધ્યાન આપજો. ફોર્મ ખોલ્યા પછી અરજી કરવાનું કારણ પૂછવામાં આવશે. જો ફક્ત નવું કાર્ડ મંગાવવું હોય, ફોટો બદલવો હોય અથવા નામ, જન્મ તારીખ કે મોબાઈલ નંબર જેવી વિગતોમાં સુધારો કરવો હોય, તો હંમેશા બીજો વિકલ્પ Correction of Entries in Existing Electoral Roll જ પસંદ કરવો. આ ભૂલતા નહીં. એ પછી ચૂંટણી કાર્ડ નંબર નાખીને વિગતો મેળવવાની રહેશે. હવે જે જે સુધારા કરવા હોય, જેમ કે નામ, ફોટો કે મોબાઈલ નંબર, એની સામે ટીક કરી દેવાનું. નવી વિગતો ભરતી વખતે સ્પેલિંગની ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. છેલ્લે આપણે જે ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખ્યા છે એ અપલોડ કરીને બધું બરાબર ચકાસીને ફોર્મ સબમિટ કરી દો. અચ્છા, ડોક્યુમેન્ટ અપલોડ કરતી વખતે એક નાની ટેકનિકલ વાતનું ધ્યાન રાખજો. પાસપોર્ટ સાઇઝના ફોટાની સાઇઝ બસો કેબીથી ઓછી હોવી જોઈએ અને આધાર કાર્ડ જેવા પુરાવાની ફાઇલ સાઇઝ બે એમબીથી ઓછી હોવી જોઈએ. જો સાઇઝ વધારે હોય તો ચિંતા ના કરતા. ઓનલાઈન ઘણા ટૂલ્સ મળે છે જેનાથી સાઇઝ ઘટાડી શકાય છે. ખૂબ સરસ! અરજી તો સબમિટ થઈ ગઈ, પણ હવે આગળ શું? અરજી મંજૂર થઈ કે નહીં એ કેવી રીતે ખબર પડશે? ચાલો, હવે જોઈએ કે આખી પ્રક્રિયાને ટ્રેક કેવી રીતે કરી શકાય. જેવું ફોર્મ સબમિટ થશે, સ્ક્રીન પર એક રેફરન્સ આઈડી નંબર દેખાશે. આ નંબર અત્યંત મહત્વપૂર્ણ છે, એટલે તરત જ તેનો એક સ્ક્રીનશોટ લઈ લેજો અથવા ક્યાંક નોંધી લેજો, કારણ કે આ નંબર વગર અરજીનું સ્ટેટસ જાણી શકાશે નહીં. સ્ટેટસ ચેક કરવું પણ એકદમ સહેલું છે. ફરીથી એપ ખોલીને વોટર રજિસ્ટ્રેશનમાં જઈને સ્ટેટસ ઓફ એપ્લિકેશન વિકલ્પ પસંદ કરો. અહીં પહેલો રેફરન્સ આઈડી અને રાજ્યનું નામ નાખીને ટ્રેક સ્ટેટસ પર ક્લિક કરશો એટલે તરત જ અરજી ક્યાં પહોંચી એ સ્ક્રીન પર દેખાઈ જશે. સામાન્ય રીતે અરજી આ ચાર તબક્કામાંથી પસાર થાય છે. પહેલાં એ સબમિટ થાય, પછી સ્થાનિક બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓને સોંપાય, એ પછી એમની દ્વારા ફિલ્ડ વેરિફિકેશન થાય અને છેલ્લે અરજી એક્સેપ્ટ અથવા રિજેક્ટ થાય. એકવાર એક્સેપ્ટેડ લખેલું આવી જાય એટલે સમજી લેવાનું કે કામ પાક્કું. ચાલો, આખી પ્રક્રિયાના સૌથી અગત્યના મુદ્દાઓને એકવાર ફટાફટ ફરીથી જોઈ લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય અને કોઈ ગૂંચવણ ન રહે. તો ચાર મુખ્ય વાતો યાદ રાખવાની છે. પહેલું, કોઈપણ સુધારા માટે form નંબર આઠ. બીજું, આધાર કાર્ડ અને ફોટો જેવા ડોક્યુમેન્ટ્સ પહેલેથી તૈયાર રાખવા. ત્રીજું, અરજી કર્યા પછી જે રેફરન્સ આઈડી મળે એને સાચવીને રાખવો. અને ચોથું, આ પ્રક્રિયા મફત છે, ઝડપી છે અને એનાથી ઘરે બેઠા નવું સ્માર્ટ ચૂંટણી કાર્ડ મળી શકે છે. તો જોયું, જે કામ માટે પહેલાં સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડતા હતા, કલાકો સુધી લાઇનોમાં ઊભા રહેવું પડતું હતું, એ જ કામ હવે ટેકનોલોજીને કારણે કેટલી સરળતાથી અને ઝડપથી ઘરે બેઠા થઈ શકે છે. આ ખરેખર ડિજિટલ ઇન્ડિયાની તાકાત છે.